નમસ્કાર, Ek Bharat News માં આપનું સ્વાગત છે. Banaskantha ના ધાનેરાની વ્હોરવાડ વિસ્તારમાં આવેલા વર્ષો પુરાના જર્જરિત મકાનોમાં એક મકાનની દિવાલ રાત્રે અચાનક ધરાશયી થતા ગંભીર દુર્ઘટના ટળી છે. જાણવા મળેલ છે કે વ્હોરવાડમાં મકાન માલિક અસગર અલી વડનગરવાળા અને ઇબ્રાહીમભાઈ તૈયબ અલી વડનગરવાળાનું છે, જેઓ વર્ષોથી વિદેશમાં વસવાટ કરે છે. જેઓનું મકાન ગત રાત્રે ઓચિંતું ધરાશયી થતાં બાજુમાં આવેલા મકાનમાં પાછલા વિસ્તારમાં પડતા પડોશીઓની દુર્ઘટના ટળી છે. આ બાબતની જાણ તાત્કાલિક નગરપાલિકાને કરતા નગરપાલિકાએ મકાન માલિકને નોટિસ આપીને તાત્કાલિક ધોરણે બાકીનું મકાનથી નુકસાન ન થાય તેની જાણ કરી હતી, પરંતુ મકાન માલિક વિદેશમાં રહેતા તાત્કાલિક ધોરણે આવી શકે તેમ નથી. પરંતુ મોન્સૂન પરિસ્થિતિને જોતા નગરપાલિકાએ આવા જર્જરિત મકાનોને કેમ તપાસ કરી નહીં, જે નગરપાલિકા અને પ્રશાસનની લાપરવાહી દર્શાવે છે. નજરે મકાનને જોતા 2 દિવસથી આગાહી અનુસંધાને મકાન પૂરેપૂરું ધરાશયી થઈ જશે અને આજુબાજુના નુકસાન થશે તેવી સંભાવના સેવાઈ રહી છે, જેને લઈને બાજુના પડોશીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. હવે જાણવાનું એ છે કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા પ્રશાસન શું કરે છે તે જોવાનું રહ્યું. રિપોર્ટર સરફરાજ મેમન, Banaskantha.